Hello everyone, કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગની અંદર. હું આવી ગઈ છું આજે ખંભાળિયા. અહીંયા એક પ્રમોશન શૂટ કરવાનું છે મારે, હીરો અશોક કરીને. તો અહીંયા પર પ્રમોશન શૂટ કરવાનું છે, પછી આપણે નીકળવાનું છે જામનગર. ઓકે, તો ચાલો જઈએ, એ પ્રમોશન શૂટ કરીને પછી નીકળવાનું છે. તો ગાઈસ, જો એ અમે સાત રસ્તે વિચરણ ને હરણ જોવા મળી ગયા. તો મસ્ત મજાના ખાઈ છે, જો તાજા માજા હે હો, ખાવાનું દેતા લાગે મારા. જો એક જોઈ મારા સામે. જો હવે મોરલો જોવા મળ્યો. હાલો, તો આપણે હવે નાસ્તો કરવાનો છે, પછી મામાને ઘેર જવાનું છે. તો પેલા નાસ્તો કરાય, પેટ પૂજા પેલા, પછી બીજું. આપણો સેન્ડવિચ આવી ગયો, ખાવું ને? તને તો આવું ભાવે નહીં, રહેવા દે ને, ખાઈ જાય. કોક દી કોક દી હાલે. હા, એ તો હવે હાલે જ ને. સામે છે, બસ મન થઈ જાય કા. તો હાલો ખાઈ લઈ.
મેચ રમવા જવું હે ના ખાવું તારે?
હા, મેચ રમવા જાવ, એમાં એનર્જી હોય. તને આને આમાંથી એનર્જી ના મળે.
ઘરે રહીને આવી.
આનો બર્થડે છે આજે.
હેપી બર્થડે બધા કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો. એની પાર્ટી તમે આપશો ને આજ હવે? મારી છે જુડી સ્કૂલ. હું પેલા અહીંયા ભણતી, બે થી આઠ કા છ નહીં આઠ, હા, એટલા ધોરણમાં અહીંયા કર્યા. હું મામાના ઘેર આવી ગઈ ને આ છે મારા મામાના છોકરાને બ્લોગ બનાવતા આવડે, બનાવે.
સો હેલો ગાઈસ, અરે યાર મને નથી આવડતું, તમે કંઈક નથી આવડતું,
પછી તો કંઈક તો બોલ, આમ શીખાઈ જો આમાં
શીખવાનું ના હોય મને ફોન ન દે.
તેમ કે લાઈક કરી દો.
લાઈક બાઈક કંઈ કરતા નહીં નિશા ગોજિયાના વ્લોગમાં,
પછી
સબસ્ક્રાઇબ ના કરતા અને શેર કંઈ કરતા નહીં. Bye bye.
મારા ફ્રેન્ડ્સ છે બધાય કરીએ, કરજો.
કોઈ નહીં કરે, કંઈ કરતા નહીં ને મજા નહીં આવે.
હવે બ્લોગ બનાવતા આવડતો નથી હમણાં ક્યાં
હા આવડે નહીં
કંઈક તો બોલ.
બોલો.
હમણાં જ કહેતો ના બનવું બ્લોગર.
આમ આમ કેમેરો, આમ આમ આમ, અરે આમ, હા હા, એમ જ જોવાનું.
કેમ એમ શું કરું?
મને મેળ ના આવે.
હાલો રાખું.
ફેડી એટલે તો શું થયું હવે?
બટકા ભર્યા, બટકા ભર્યા એને. ઈ હળકા કૂતરાને રાડ હોય એમાં
તો અડી તો એને અડી તો શું થાય?
તો આપણે છે ને લાળ ચડી જાય એની, અને આપણે ઇન્જેક્શન દસ પંદર દેવા પડે.
સમજો તો આ તો એવું જ લાગે. એ હા, કાયડું નહીં.
એને પાછા જાઓ, ગલુડા આવ્યા.
એ ભગવાન, કેટલા આવી ગયા. કૂતરી એવી જો.
Cheers! मैं इसका हरामी भाई,
<laughs>
आपसे तो हरामी और सीधा से तो बहुत अच्छा हूँ।
अच्छा ऐसा क्या?
आपके तो फ्री फायर तो नहीं खेलता।
ए भाई, अभी भीख तू ही मांग रहा, अभी तू ही भीख मांग रहा था फ्री फायर की।
तार नानी में
ये देखो ધરમ હાલવું તારે?
હલો હાલી.
હાલો, એ ઓલું પાણી નાખે, પાણી નાખે.
મેં લત માર્યો કે કેતી નહીં નાનીમાં મળી ગયા ગયો ને આગળ.
હાલો હાલો, આપણે જઈએ કયું હું કહેતો હતો? એ ઓલો જો, ઓલો જો. હું તું ગાંડા વેડા કરે,
ચલો હાલો
હા, મજા આવે.
મજા આવે.
ચાવી લેવા હાલો, આપણે ચક્કર મારવા દઈએ જામનગર.
ક્યાં જાવી ચક્કર મારે?
હાલો
તું કે ત્યાં લઈ જા, હાલ જ.
હાલો હીરા પાર્કે.
હાલો, ચાવી લઈ આવ. એ ના, એ તું ના જાતો, હું આવું. હું ભાઈ કઈ મારો વારો કાઢામાં ના હોય ત્યાંથી બોલ. હાલ,
ગાઈસ, અમે ખાઈ છે આઈસ્ક્રીમ. ઓલી ખાતી નથી, કેમેરામેન ખાતી.
મેં ખાઈ લીધી, જો ખાઈ લીધી.
એક બટકામ કઈ ન થાય,
પ્રૂફ પ્રૂફ પાડ્યું, પ્રૂફ મારા.
ગાઈસ, હોમમેડ આઈસ્ક્રીમ છે ને, આ ખાય નહીં.
એક બટકા
આમાં હોમમેડ આઈસ્ક્રીમ હરમ કરો, હરમ.
તો ખાઈ લીધી,
આટલી જ આટલી જ ખાધી, અરે આટલી જ ખાધી.
ઘણી ખાઈ ગઈ.
આટલી કરી ચાટીને ખાઈ ગઈ.
એમ નહીં, કેવી બનાવી તો કયો મામી એ
મસ્ત.
મામીને હામું જરાક જોવા
મસ્ત બની.
મામી થોડા થઈ, કાકી થઈ.
તો દ્યો.
બોલ ને,
મામી અમારા જરાક ખરમાઈ જેવા છે એટલે વ્લોગમાં આવવાની મનાઈ છે.
બોલ હવે.
હું બોલું, આમાં ખાવા ખાવા ખાવામાંથી વેરું છૂટે નહીં.
હમણાં કહેતો, હમણાં હમણાં કહેતો તો ગાઈસ ગાઈસ, હું તો કઈ રાખું કર હવે ગાઈસ ગાઈસ.
ગાઈસ ગાઈસ, ખાવા માટે ગાઈસ વેરું નથી આવતું. હું બોલું,
વાંધો નહીં, ખાઈ લે ખાઈ લે. તો ગાઈસ, અમારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. નાસ્તો કરી લીધો હે. બોલ, હમણાં કયું ન બોલતો તો
મને કઈ આવડતું હે નહીં ગાઈસ. હવે રોગા ઠોઠા મારતો હું અને મોજ કરતો હું. આ Nisha Gojiya કઈ શીખવાડે કઈ થાય ને શીખવાડે.
એક ભજન તા ગાઈ દે.
ભજન ભજન અમને આવડે નહીં,
હાલ ભગવદ ગીતા શ્લોક તો બોલી દે.
એ નથી આવડતું ભાઈ.
કઈ નહીં, બોલસ જ છો તું.
કઈ નથી બોલતું,
હા
બોલ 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 બોલ.
મને કઈ નથી આવડતું.
ગાઈસ, તમે આનું ચેનલ સર્ચ કરજો, ધરમ આહિર નામ છે. ચેનલ સર્ચ કરીને એમાં જોજો, એ બહુ ગીતાનો શ્લોક બોલે છે.
અરે
ધરમ આંબલિયા આઈ આઈ રહી આંબલિયા.
આહિર છે, આહિર લખેલ છે,
આંબલિયા હે
પણ પણ ચેનલનું નામ ચેનલનું નામ આહિર લખેલ છે.
આંબલિયા દેખાડતા
આમાં નહીં, આ નહીં, ઓલા બીજા ફોનમાં એનું
પણ આમ તો આમાં તો આંબલિયા
પણ જોઈ લેજે જા.
ધરમ આહિર લખ્યું લખ્યું.
જરા
જો તમને દેખાડી દઈએ અમે સીધા સીધી લિંક જ.
જો
જો
આ ધોઈ નાખો ને આમાં તમારા લુગડા આમાં ભરી દો.
ગાઈસ,
આમાં તમારે સ્વિચ એ ન થાય, અમારે સ્વિચ તો થાય.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આમાં ભરી.
તારા ગુણના સવારી કરી શકતી નથી.
તો જોઈ આવજો, અને ચેનલમાં આપેલું જ છે, લખેલ છે ધરમ આહિર, સર્ચ મારજો, આવી ડીપી આવશે. તો તે બપોર થઈ ગયા છે, બપોરના વાગી ગયા છે બાર ને હું આવી ગઈ છું માસીના ઘર. આ છે માસીનું ઘર અને અત્યારે રોટલા ઘડાય છે અંદર. શાક થઈ ગયું, રોટલા બાકી, પછી અહીંયા જમવાનું છે. સોનુના જ પેપર છે તો પેપર દેવા ગઈ છે ને પછી આપણે ક્યાં જવાનું છે એ મને ખ્યાલ નથી. બરાબર, તો ચલો ટુ કન્ટિન્યુ. મસ્ત મજાના રોટલા ઘડાઈ ગયા. હવે તાવડી ગરમ ગરમ જ છે. હવે રોટલી ઘણાય એક બે. અમારે ઘણા અલગ અલગ ખાવાવાળા હોય ને ને શાક થઈ ગયું. અહીં એક જણે ખાઈ લીધું. કઈ નહીં, બસ બેઠા ખાઈને પછી સોનું આવી જાય એક વાગે. હલો, હવે આપણે આવી ગયા હી તળાવની પાર. રૂંઢો થઈ ગયો, રૂંઢાના છ વાગ્યા, છ વાગ્યા હતા તો તળાવની પાળ આવી ગઈ. તો આપણે એન્ટર કરવાનું છે. થોડુંક શૂટ છે પ્રમોશનનો, એ કરવાનું છે ને પછી મારા ખુદના રીલ્સ ઉતારવાના છે. ચલો ટિકિટ લઈને જઈએ. એન્ટર. રોડની વચ્ચો વચ્ચે ફુવારા નીકળે. હું કેટલા વર્ષો પછી આવી હવે આમ તો. વાહ, જો રોડમાંથી હો કાપી નાખી વચમાંથી. આ કિલ્લામાં હું આજ દી સુધી ખબર નહીં, હજી આમ કોઈ દી ગયા નથી. શુતુરમુર્ગ છે, શુતુરમુર્ગ. જો જમવાનું જમે કેવડું જોતા ડોક્ટર જો શરીર. હેલો. ઓકે, તો આ બ્લોગને હવે અહીંયા એન્ડ કરું છું. ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.